ધોરાજીમાં એસટી ડેપો ખાતે ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઇન્ચાર્જ ડેપો મેનેજર યુવરાજસિંહ બી જાડેજા સહિતના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. નિષ્ણાંત ડોક્ટરોએ ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરી આપ્યું હતું.
મારું નામ જુનેદ પલ્લા છે. હું શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલનું મેનેજમેન્ટ કરું છું. આજરોજ શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલ જુનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી એસટી ડેપોના કર્મચારી માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આ બંને હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરો, જેમ કે કેન્સર સર્જન, આંખના સર્જન, સ્કિન સ્પેશિયાલિસ્ટ, ફેમિલી ફિઝિશિયને પોતાની સેવા આપેલી છે. અને આ કેમ્પમાં દરેક એસટી એમ્પ્લોયીનું હાઇપરટેન્શન એટલે કે બીપી, ડાયાબિટીસ, આંખની તપાસ અને કેન્સરની તપાસ કરવામાં આવશે.
હું યુવરાજસિંહ બી જાડેજા, ટ્રાફિક ઇન્સ્પેક્ટર, ધોરાજી ડેપો. એસટી વિભાગ અને હિમાલયા હોસ્પિટલ જુનાગઢ અને તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી ડેપો ખાતે કર્મચારીઓનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા આંખની તપાસનો કેમ્પ અને બીપી ડાયાબિટીસનો કેમ્પ તમામ સર્જનોની ઉપસ્થિતિમાં અહીંયા રાખવામાં આવેલ છે. અને અહીંયા કર્મચારીઓના આરોગ્યની તપાસણી, ડાયાબિટીસ, કેન્સર વિભાગ, આંખના સર્જન અને જનરલ સર્જન બધાની અહીંયા અત્યારે સારવાર અમને મળવા પામેલ છે.